जिसके दिल में ज्वाल था, देश का वो लाल था, राष्ट्र एकता का वो निशान था। ऐसे शिल्पकार को इतिहास भी नमन करे, उसके दिल में सारा हिंदुस्तान था। खंड खंड जोड़कर अखंड जो सुजन करे, ऐसा देशभक्त वो महान था। ऐसे शिल्पकार को इतिहास भी नमन करे, उसके दिल में सारा हिंदुस्तान था।
એ કર્મ બોલે છે અને આવા મહાન કર્મયોગીના જ્યારે આપણે વિચારોને યાદ કરીએ છીએ ત્યારે પૂરા ભારતની અંદર પ્રત્યેક ભારતીય એમનું ગર્વ અનુભવે છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી અને દુનિયામાં સરદાર સાહેબનું વિરાટ કર્મ અને વિરાટ વિચારધારાને પરિચય કરાવ્યો છે, એ સરદાર સાહેબને આપણે સૌ વંદન કરીએ છીએ. એમના વિચારધારા સાથે આપણે ચાલીએ એ જ અભ્યર્થના.
આજ અમારા કામરેજ વિસ્તારમાં વાલક પાટિયા ઉપર જે અત્યારે આપ જોઈ રહ્યા છો, એકતા યાત્રાનું અત્યારે શરૂઆત કરવાની છે અને આ એકતા યાત્રા માનનીય આપણા લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રેરિત છે અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 150મી જન્મ જયંતિના ઉપક્રમે સમસ્ત આખા ભારતની અંદર એકતા યાત્રાનું આયોજન કરવા કે જણાવેલું છે. એ પ્રમાણે આપણા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે ગુજરાતમાં સમાવિષ્ટ 182 તમામ વિધાનસભાની અંદર એકતા યાત્રાનું પદયાત્રાનું આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આજે કામરેજ વિધાનસભામાં અમારા માનનીય ધારાસભ્ય અને આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની આગેવાનીમાં આજે આ સરદાર યાત્રા, એકતા યાત્રા, યુનિટી યાત્રાની અત્યારે આયોજન કરેલું છે, જેમાં આપ જોઈ શકો છો કે અસંખ્ય લોકો હાજર રહ્યા છે અને હમણાં ટૂંક જ સમયમાં અમારે આ યુનિટી કૂચની શરૂઆત થશે.
देश तोड़ने वालों की उड़ा दी जिसने निंदिया, धन्य है हिंदुस्तान, हमें मिला the Iron Man of India.
Kamrej વિધાનસભામાં ખૂબ જ ભવ્ય અને દિવ્ય સરદાર સાહેબની આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એક ભારત શ્રેષ્ઠ ભારત. આદરણીય સરદાર સાહેબની જે વિચારો હતા, જે દેશને એકતા એક તાતડે બાંધવાના, આ વિચારો જન જન સુધી પહોંચે એ માટે આ સમગ્ર પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હું આજની યુવા પેઢીને જે સરદાર સાહેબના કરેલા કાર્યો વિશે એક કહેવા માગું છું કે આજના આ યુગમાં, આ સમયમાં ખાસ તો તાકી એ જરૂર છે કે એક રહીએ અને એકતા સાથે એક વાતાવરણ બનાવીએ કે એક રહીએ અને એકતાના કારણે ભારત દેશને એક સાથે આપણે જોડી શકીએ. અને આજના યુવાનોને એ પણ હું આ તકે સરદાર સાહેબની યાત્રા તરીકે કહેવા માગું છું કે નીડર નીડર રહીને આ દેશના સારામાં સારા વ્યક્તિ બને, સારા નાગરિક બને.
નથી કોઈ શક, નથી કોઈ શંકા, ગુજરાત થી વાગ્ય ભારતના ડંકા. નથી કોઈ શક, નથી કોઈ શંકા, ગુજરાત થી વાગ્ય ભારતના ડંકા.
જે સરદાર વલ્લભભાઈ પટેલ 1947ની અંદર 568 જે રજવાડા હતા એને એકત્ર કરીને ભારત અખંડતા બનાવી, એના માટે સમગ્ર જ્ઞાતિ સરદાર વલ્લભભાઈ પટેલને એક આદરણીય વ્યક્તિ તરીકે માને છે.
સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે માન્ય વડાપ્રધાન શ્રી, રાષ્ટ્રનું ગૌરવ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ગુજરાતની અંદર તેમજ પૂરા ભારત વર્ષની અંદર એકતા માર્ચ એટલે કે યુનિટી માર્ચનું આયોજન કર્યું છે, એના સંદર્ભમાં આજે કામરેજ વિધાનસભામાં માન્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબના નેતૃત્વમાં આજે આ એકતા માર્ચનું આયોજન છે. દેશને એક કરનાર, એક તાતણે બાંધનાર, દેશી રજવાડાઓને જોડીને એક રાષ્ટ્રનું અખંડ ભારતનું નિર્માણ કરનાર માન્ય આપણા સરદાર સાહેબને સ્મૃતિની અંદર આ જન્મ જયંતિ નિમિત્તે આ યાત્રા યોજાઈ છે, ત્યારે સૌ શહેરીજનો બહુ ઉત્સાહપૂર્વક આ યાત્રાની અંદર જોડાણા છે. આજની યુવા પેઢીએ ખરેખર માન્ય આપણા સરદાર સાહેબના જીવનને બહુ નજીકથી વાંચવું જોઈએ, સમજવું જોઈએ કે જેણે પોતાનું જીવન ધકથી કહેવાને વકીલાતની પ્રેક્ટિસ છોડીને દેશ માટે પોતે સમર્પિત કરી દીધું, કોઈપણ સ્વાર્થ વગર, જ્યારે નિસ્વાર્થ ભાવે દેશની સેવા કરે એવો દેશનો મા ભારતીનો સપૂત એટલે સરદાર વલ્લભભાઈ પટેલ.
हमें मिला the Iron Man of India. નથી કોઈ શક, નથી કોઈ શંકા, ગુજરાત થી વાગ્ય ભારતના ડંકા. નથી કોઈ શક, નથી કોઈ શંકા, ગુજરાત થી વાગ્ય ભારતના ડંકા.